હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને હું પણ મજામાં છું. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, પૂજા પાઠ હો થઈ ગઈ છે અને સવારના વાગ્યા છે 9, તો 8:45 જેટલા થાય છે. તો અત્યારે હું બેઠી છું પાછળ વાડામાં, કેમ કે ઠંડી એટલી ખતરનાક ઠંડી છે ને, બહુ જ વધારે ઠંડી છે આજે. તો ઘરે કોઈ નહીં, બધા જતા રહ્યા ખેતર. મમ્મી પપ્પા અને મારા હસબન્ડ ગયા છે આજે દર્શન કરવા માટે. તો બધા ગામના ગયા છે, છોકરા છોકરા ફાગવેલ જશે, ડાકોર જશે, પાવાગઢ, પછી ખબર નહીં કંઈ કંઈ જવાના છે. તો વહેલા સવારના જતા રહ્યા છે, સવારના 5 વાગ્યાના ગયા છે લગભગ. તો અત્યારે હું એકલી જ છું અને આસ્થા ગઈ છે કાકાના ઘરે. તો મેં કીધું કચરો ને એવું વળાઈ ગયું છે, તો હવે ખાલી જમવાનું બનાવવાનું છે. તો હવે પહેલાં થોડી વાર તાપમાં બેસું ને પછી સ્ટાર્ટ કરું કામ એમ કરીને. તો થોડો તાપ ખાઈ લઉં અને પછી કામ ચાલુ કરીએ, જમવાનું બનાવવાનું, પોતું મારવાનું છે, તો બધું કરવાનું. જો ઉતાળ ઉતાળમાં જેકેટની હાલત. તો આજે શનિવાર હતો એટલે હું પણ વહેલી જ જાગી હતી. લગભગ ઝાડુ ગયા ને ત્યારથી ઊંઘ બગડી ગઈ હતી મારી, એટલે પછી જાગી જ ગઈ હતી. તો પછી થોડી વાર ઊંઘી રહી હતી આસ્થા જોડે. અને આજકાલ મારી આસ્થાને ભૂત વળગે છે રાતે રાતે, તો રાતે રાતે એટલી હેરાન કરે છે, ખબર નહીં એને શું થાય છે, રડિયા જ કરે. તો રાતે રાતે ઊંઘવા નહીં દેતી. અને આજે વહેલા પાછા ઝાડુ જઈ ગયા એટલે પછી સવારમાં પણ ઊંઘ નહીં પૂરી થઈ મારી અને રાતે પણ ઊંઘવા નહીં મળતું. તો આસ્તા સવારમાં ઊંઘી જાય 5થી 8 વાગ્યા સુધી. તો એવું આજે પણ એવું જ કર્યું. પણ પછી મિતિક્ષાની સ્કૂલ હતી સવારની, એટલે ઊંઘવા ના મળ્યું. તો મિતુ ગઈ છે સ્કૂલમાં, એ આવશે 12 વાગે, 12 12:30 એટલામાં. તો આજે બનાવવાનું છે તાંદેલાની ભાજી, રોટલા અને મૂળાની ભાજી બનાવવાની છે. તો આજે બે ભાજી બનાવવાની છે, જેને જે ભાવે તે ખાશે. તો બંનેમાંથી એક પણ મને ભાવતી નહીં એમ તો, પણ ખાલી ખાઈ લેવાનું. લીલી શાકભાજી હેલ્થ માટે સારી છે એવું કહે છે, એટલે થોડું મજબૂરીમાં ખવાઈ જાય. આમ તો મનથી તો ના જ ભાવતું હોય, પણ મજબૂરીમાં પણ હેલ્થ તો સારી રહે એટલે ખાઈ લેવાનું એક ટાઈમ. તો ચાલો વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો કન્ટિન્યુ રહો વિડીયોમાં.
તો ગાઈસ, બપોરના 12 વાગ્યા છે અને જમી લીધું છે મેં. તો પિંકી એને આ ફૂલ રોપવા આપ્યા, તો હું જગ્યા જોઈને રોપી દઉં. તો આવા રોપ આપ્યા છે અને મિતિક્ષા જોડે મોકલ્યા છે. તો આજે પિંકી બેન આવ્યા છે અહીંયા, કામ કંઈ હશે એટલા માટે. તો અહીંયા ગાડી હું રોપી દઉં લાઈનસર એકદમ, એટલે મારા ગલના ફૂલ હવે ખતમ થવા આવ્યા છે. અત્યારે તો ના થાય, આમ તો કળીઓ છે બહુ બધી, પણ એ પૂરી થશે એટલામાં આના ફૂલ આવશે. તો આના બી મસ્ત એવા ફૂલ આવે છે, મલ્ટી કલરના આવે. તો ચાલો હવે રોપી દઉં. મરચીઓની વચ્ચે રોપું એટલે થઈ રહેશે.
તો મેં રોપી દીધા છે અને વાળ કેવા થઈ ગયા છે. તો ચાલો હવે પાણી હું છાંટી દઉં એટલે મસ્ત થઈ જાય. બિસ્કિટ ચોર બોલાવે, ભૂખ લાગી હશે ને એટલે. સાંજના 4 વાગ્યા છે. આજે થોડી ચા પીવામાં લેટ થઈ ગઈ, તો મમ્મીને બધા બેસી ગયા હતા એટલે થોડું મોડું થઈ ગયું છે. ને આ ચૂલા મૂક્યા છે જો, તો આજે લીધા સિમેન્ટના ચૂલા.
તને ના પાડે છે નહીં જવાનું.
મેં રિક્ષા બોલે, જાણે હું ફરિયાદ કરે.
તો હું કરી દીધું.
હા,
છે ને, દાદાએ કીધું કે છે ને કે એટલે પાણી ગરમ કરી છે ડોલમાં અને પછી મેં સ્કૂલે રમવા જાઉં વર્ષા લોકો.
ઊંચું કર પેલા ટી શર્ટ ઊંચું કર. આ શું કરી આવી?
એ તો એનો પહેલા કઈ નહીં કર્યું, એ તો એમ જ ખંજવાળા કરે.
શું કરડી ગયું? તો
હા ને, જાઓ ને. હા કે હા ને.
પાણી કોના માટે ગરમ મૂકવાનું?
દાદી માટે.
સારું છે. તો મમ્મી નાવાના છે ને એટલે સવારમાં નાહ્યા હતા. હા, નાહ્યા હતા અને બપોર પછી નહીં ગયા કપાસ વણવા. તો માથામાં પેલી મહેંદી નાખી, કલર નાખ્યો છે બ્લેક, એટલે માથું ધોતા હશે.
પાણી ગરમ કરવા કે. તો ચાલો, હવે મારે વાસણ ધોવાના છે એટલે વાસણ ધોઈ નાખું. નાસ્તા રમે છે તેટલી વાર. ના 6 વાગ્યા છે અને મારા મમ્મી અને ભાઈ આવ્યા છે. જાડુને જોવા આવ્યા હતા, જાડુની ખબર કાઢવા, પણ ફોન કર્યા વગર આવ્યા ને એટલે જાડુ આજે ગયા છે દર્શન કરવા માટે. તો મેં અત્યારે આવી હતી વિડીયો અપલોડ કરવા. તો ચાલો, વિડીયો મેં અપલોડ કરી દીધો છે. હવે નીચે જઈએ, મમ્મીને ભાઈને જમાડી દઉં હું.
તારે જબરી મજા આવે જેવું કે હશે.
મોડું ના નાખ અંદર.
હા.
બાય બાય કહી દો.
બાય બાય દાદી.
લેટ આવ્યો, લેટ આવ્યો.
દાદી, બાય બાય. કબાટમાં રહું છું.
હમ.
કોને?
હા.
મારું લે. કાંઈ.
ના, કોટલું.
મમ્મી લોકો જતા રહ્યા છે. રસોડાની હાલત છે એકદમ ખરાબ. અને આ છે દાદા માટે શીરો આપું. રાતના 10:30 થયા છે. તો જમીને થોડી વાર બેસી ગયા હતા. મમ્મી ને પપ્પા જોડે વાતો કરતા હતા, કેમ કે મારા હસબન્ડ તો છે નહીં, એટલે બધા બેઠા હતા, મમ્મી પપ્પા અને બંને છોકરીઓ. તો અત્યારે બંને સૂઈ ગઈ છે અને મને ફાઇનલી શરદી થઈ જ ગઈ. તો આજનું મોસમ બહુ ઠંડુ હતું અને સવારમાં કામ કરવાનું હોય છે ઠંડા પાણીમાં, એટલે ઠંડી પચી જ જાય છે. તો ચાલો, હવે ઉકાળો બનાવી લઉં. તો કંઈ છે નહીં, તુલસીના પાન ને બધું, પણ આદું નાખીને હું બનાવી લઉં. તો એકવાર ઉકાળો પી લઉં ને પછી સૂઈ જઈએ. તો મમ્મી ટીવી દેખે છે અત્યારે અને ઉકાળો પીવો જ પડશે. તો ચાલો, હું પહેલાં ઉકાળો બનાવી લઉં. તો એક કપ ઉકાળો મેં બનાવી દીધો છે. ફૂલ કપ નહીં બનાવ્યો, થોડો હાફ બનાવ્યો છે, પણ એટલાથી કામ થઈ જશે. તો અહીંયા સોફા પર બેસી જાઉં અને આજે બપોર પછી કંઈ વિડીયો નહીં બનાવ્યો, કેમ કે અચાનક મમ્મીને ભાઈ આવી ગયા હતા, તો મને ફોન નહીં કર્યો ને એટલે પછી મેં કંઈ તૈયારી પણ નહીં કરી રાખી જમવાનું. તો નોર્મલ અમારી અમારી દાળ મૂકી હતી, પછી દાળ ભાત એકલું બનાવીને ખવડાવ્યું એમને, કેમ કે અંધારું પડી જતું હતું એટલે દાળ ભાત અને શીરો. તો કંઈ નહીં આવતો ને તો હું બનાવી રાખતી બધું, તો કીધું નહીં મને એટલા માટે. તો એ અંધારું તો પડી જ ગયું થોડું થોડું. તો મારા હસબન્ડની ખબર લેવા આવ્યા હતા, પડી ગયા હતા ને એટલા માટે. તો એમને પણ નથી ખબર કે મારા હસબન્ડ દર્શન કરવા ગયા છે, તે પણ આવીને ગયા બેસીને, બાને બાને મળવા તો આવ્યા.
કામ કરવાનું હોય ને તો પછી વિડીયો નહીં બનતો, કેમ કે જલ્દી જલ્દી બનાવવાનું હતું, મોડું થઈ જતું એટલા માટે. તો ચાલો, આજનો વિડીયો મેં અહીંયા જ એન્ડ કરીશ. ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.